મને વેલા ન થાય પણ તમારે
પછી એક આ ગુલાબ છે, પણ કુદરતી આ ગુલાબની પણ વેલ હાલી છે. જુઓ તમે, આ રીતના એનું ઝાડવું હોય છે, પણ આ તો જો તમે આ રીતના વેલ થઈ છે. જોજો, આ એમની ડાળી હાલી જાય છે વેલ. જો જો અહીંયા સુધી પહોંચી છે. ગુલાબડીને પણ નહીંતર વેલ ન થાય, એનું પણ ઝાડવું જ હોય છે, પણ આ એક વેલ થઈ છે. જુઓ તમે, તો આ માધવાનંદમાં, આ ભાવનગરમાં આવેલું છે માધવાનંદ સોસાયટી, ચિત્રા વિસ્તારમાં. ત્યાં આવી રીતના બધા ઝાડવાઓને વેલ થાય છે. જુઓ, આ એક કુદરતી કંઈક નવીન જ કહેવાય એમ. જુઓ, નહીંતર આનું ઝાડ હોય એને બદલે વેલ થાય છે. એવી રીતના આ અજમાના પણ ઝાડ જેવા જ થાય છે, પણ એમની વેલ હાલી છે. જુઓ જો, પછી આ મગફળીની, આ ત્રણેય વસ્તુ એક જ જગ્યાએ થઈ છે. અહીંથી તે માંડીને આ વેલ હાલી જાય મગફળીની. આપણે જોઈ રહ્યા છીએ, જુઓ, 3થી 4 ફૂટ જેવી વેલ આ મગફળીની પણ હાલી છે. એવા બે ચોટિયા નીકળ્યા છે આ રીતના. તો આ 3 ફૂટનો છે. પછી આ છે તે 1.5-2 ફૂટ જેવું લાગે છે. આ રીતના વેલ થઈ છે. તમને દેખાડી રહ્યા છીએ આપણે આ વેલ, મગફળીની વેલ. પછી આ અજમાની વેલ છે, પણ જોઈ રહ્યા છો તે. પછી આ છે તે ગુલાબનું ઝાડ છે, પણ ગુલાબનું વેલ આલી છે એમ. જો આ રીતના વેલ આવે છે એની ગુલાબની. પછી આ ત્યાં એનું થડ છે. મારું નામ છે રામજીભાઈ કરશનભાઈ વાળા, ગામ આમળા, પોસ્ટ પિથલપુર, તાલુકો તળાજા અને જિલ્લો ભાવનગર ને ગુજરાતમાં આવેલું છે. જય હિન્દ, જય ભારત.